સેવાકીય પ્રવૃત્તિઓના પર્યાય ગણાતી લાયન્સ ક્લબ ઓફ ડીસાના નવા સુકાનીઓએ આજે ભવ્ય સમારોહમાં પોતાના પદગ્રહણ કર્યા. ડીસાના લાયન્સ હોલ ખાતે યોજાયેલા પદગ્રહણ સમારોહમાં ડીસાના રાજકીય અને સામાજિક આગેવાનો સહિત વિશાળ સંખ્યામાં લાયન્સ પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. લાયન્સ ક્લબ ઓફ ડીસાએ પોતાની પંચાવન વર્ષની સફળ સેવાયાત્રા પૂર્ણ કરી આજે છપ્પનમાં વર્ષમાં પ્રવેશ કર્યો છે. આ ઐતિહાસિક અવસરે નવીન હોદ્દેદારોએ સેવાના શપથ લીધા હતા. લાયન્સ ક્લબ ડીસા દ્વારા શહેરમાં Lions A C community service centre, physiotherapy centre, diabetes detection and education centre, Lions ambulance service, પાણીની પરબ ઉપરાંત ક્લિનિક જેવી અનેક પ્રવૃત્તિઓ ચલાવવામાં આવે છે. દર વર્ષે સંસ્થાના હોદ્દેદારોના નેતૃત્વ હેઠળ અનેક સેવાકીય કાર્યો હાથ ધરવામાં આવે છે. લાયન્સ હોલ ખાતે આયોજિત આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી થઈ હતી. ત્યારબાદ રાષ્ટ્રધ્વજ વંદના, સ્વાગત પ્રવચન અને મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગત વર્ષની પ્રવૃત્તિઓનો અહેવાલ પણ રજૂ કરવામાં આવ્યો હતો. આ તમામ કાર્યક્રમ સંપન્ન થયા બાદ નવા વર્ષના હોદ્દેદારોએ વિધિવત રીતે પોતાનો કાર્યભાર સંભાળ્યો હતો. આ વર્ષે લાયન્સ ક્લબ ઓફ ડીસાના નવીન હોદ્દેદારોમાં પ્રમુખ તરીકે મિતુલભાઈ શાહ, માનદ મંત્રી તરીકે હિતેશભાઈ અવસ્થી અને ખજાનચી તરીકે દર્શનભાઈ શેઠની વરણી કરવામાં આવી છે. કાર્યક્રમના અંતે લાયન્સ ક્લબના સભ્યોએ ઉપસ્થિત મહેમાનો અને નવીન હોદ્દેદારો સાથે સ્વરૂચિ ભોજનનો આનંદ માણ્યો હતો. આ પદગ્રહણ સમારોહ દર્શાવે છે કે લાયન્સ ક્લબ ડીસા આગામી વર્ષોમાં પણ સમાજ સેવાના કાર્યોમાં અગ્રેસર રહેશે અને ડીસા શહેરના વિકાસ અને કલ્યાણમાં પોતાનો ફાળો આપતી રહેશે.